વાગરાના આકોટ નજીક સર્જાયેલા અકસ્માતમાં સુતરેલ ગામના આશાસ્પદ યુવકનું કમકમાટીભર્યું મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી. ભરૂચના વાગરાના આકોટ નજીક માર્ગ અકસ્માતમાં એક આશાસ્પદ યુવકનું મોત નિપજતા ભારે અરેરાટી વ્યાપી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ રાત્રે 8:30 વાગ્યાના સમયે આંકોટ બસ સ્ટેન્ડ નજીક મોટરસાયકલ સ્લીપ થઈ જતા એક યુવકનું ગંભીર ઇજાઓને પગલે કરુણ મોત નિપજ્યું હતું અને સુતરેલ ગામનો 24 વર્ષીય સંદીપ રાજેશ રાઠોડ જે પોતાના કબજાની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ જેનું રજિસ્ટ્રેશન નંબર GJ 16 DM 8226 લઈને ભરૂચથી વાગરા તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન ગત રાત્રિના 8:30 વાગ્યાના અરસામાં આંકોટ ગામના બસ સ્ટેન્ડ નજીક મોટરસાયકલ સ્લીપ થઈ જતા તે માર્ગ ઉપર પટકાયો હતો, જેથી તેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ સહિત 108 ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તને વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો. જોકે ગંભીર ઇજાઓને પગલે મોટરસાયકલ સવાર ઇસમનું કરુણ મોત નીપજ્યું. વાગરા પોલીસે મૃતકનું પીએમ કરાવવા માટે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.